નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો દેશ, દુનિયા અને ગુજરાતના તાજા સમાચાર. કેન્દ્ર સરકાર નવા એક સંઘીય એજન્સી સ્થાપવાની યોજના પર કામ કરી રહી છે, જે સમગ્ર પરિવહન ક્ષેત્રની યુનિફાઈડ આયોજન, મૂલ્યાંકન અને મોનિટરિંગ કરશે. દિલ્હી પૂર્વમાં દીવા, ફૂલો અને હાલુ ગંધવાળા વાયુ પ્રદૂષણના કારણે ધુમ્મસ. સવારે જાગી દિવાળી આવતા પ્રતિસાદ તરીકે ખાસ સૂચનાઓ. જૈન સમાજે 186 લક્ઝરી કાર ખરીદી છે અને કુલ 21 કરોડનો ડિસ્કાઉન્ટ મેળવ્યો છે. સામૂહિક ખરીદી દ્વારા તેમની ખરીદી શક્તિને દર્શાવે છે. કોલકાતામાં કાળી પૂજાને પહોંચી વળતા 20 અને 21 ઓક્ટોબરના શહેરમાં રસ્તાઓ બંધ કરવાની ટ્રાફિક પોલીસ દ્વારા સૂચનાઓ અપાઈ છે. એર ઇન્ડિયા મિલાનથી દિલ્હી માટે વિમાન ચલાવશે. 17 ઓક્ટોબરે ફ્લાઇટ કેન્સલ થયા બાદ સ્ટ્રાન્ડેડ મુસાફરોને પાછા લાવવા માટે વધારે એક સ્ટાન્ડ સ્પેશિયલ ફ્લાઇટ જાહેર કર્યું. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની મોનિટરી પોલિસી કમિટી બેઠકમાં સૂચવાયું છે કે મહેંગાઈના અહેવાલોને પગલે વ્યાજ દરો કાપવાની શક્યતા છે. ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચેની પ્રથમ ઓડી મેચમાં ભારત ક્રિકેટ ટીમ ઠીક શરૂ ન કરી શકી. ભારત 35 ઓવરમાં 9 વિકેટે 136 રન કરીને ઓસ્ટ્રેલિયાને સમયે હલકી છૂટ દ્વારા પોલિસીમાં જીત મળી. અયોધ્યાના દીપોત્સવ 2025માં 2.61 લાખથી વધુ દીવાઓ લાવવા વિશ્વ ગિનેસ રેકોર્ડ બનાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. 56 ઘાટો અને પ્રમુખ સ્થાનોએ ભરપૂર તૈયારીઓ છે. ઇન્દોરનું પાલિકાએ દિવાળી બાદ વિશાળ સફાઈ અભિયાન શરૂ કર્યું છે. અડધા બમણાથી વધુ સફાઈ કર્મીઓને મૂકે ડિપ્લોમા અને અનબસ્ટ ફાયર ક્રેકર્સને અલગ રીતે જળમાં ભિન્ન કરીને નિકાલ કરવાની યોજનાઓ કરી છે.